S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ellementryએ Ahmedabadમાં બીજો સ્ટોર શરૂ કર્યો. તહેવારોની સિઝનને અપેક્ષાઓને ચમકાવવા લાગે છે. Ellementryએ Ahmedabadના મધ્યમાં તેનો બીજો સ્ટોર ખોલવાની જાહેરાત કરી છે. આ નવો સ્ટોર સ્વસ્તિક સેન્ટર, નવરંગપુરા સામે આવેલા ફેમિના ટાઉન, સીજે રોડ, Ahmedabad ખાતે શરૂ કરવામાં આવ્યો છે. નવો Elementary store એક ઇમર્સિવ અનુભવ વચન આપે છે, જ્યાં મુલાકાતીઓને ટેક્સચર, રંગો અને ડિઝાઇનની સિમ્ફની સાક્ષી બને છે. દરેક તેમના ઘરને ઊંચો કરવા અને ભેટ આપવાના અનુભવોને અપ્રતિમ ઊંચાઈએ પહોંચાડવાનું કાર્ય કરે છે. આ પ્રસંગે એલિમેન્ટરીના સ્થાપક આયુષ બાયડે જણાવ્યું કે, અમે કોર્પોરેટ, બલ્કી, ફેસ્ટિવ અને અન્ય ગિફ્ટિંગ કેટેગરીમાં અમારી ઓફરિંગને વિસ્તૃત અને મજબૂત કરવા માટે તૈયાર છીએ. એલિમેન્ટરીમાં ઘણી રોમાંચક વસ્તુઓ આકાર લઈ રહી છે અને અમે તેમાંથી દરેક માટે કંઈને કંઈ રજૂ કરીએ છીએ. અમારા કલેક્શનનો અનુભવ કરવા માટે તમારે અમારા નવા સ્ટોરની મુલાકાત લેવી જ પડે.
Ellementry एक home gifting and lifestyle brand है। आज हमारा India का 16th store launch हो रहा है एंड ये Ahmedabad का दूसरा स्टोर है। हमारा पहला स्टोर SBR road पे है। सो Ellementry होम और गिफ्टिंग प्रोडक्ट्स बनाता है। होम में भी हम बहुत सारे मटेरियल्स यूज़ करते हैं, जैसे टेराकोटा, काउ डंक। हम मतलब काउ वेस्ट से प्रोडक्ट्स बनाते हैं and galvanized iron, paper mache, marble, glass, wood, jute. So इन सब प्रोडक्ट से, इन सब मटेरियल से हम जैसे क्लॉशेस बनाते हैं, प्लेटर्स बनाते हैं, हम serveware, dinnerware, accent furniture. तो आज मैं काफ़ी एक्साइटेड हूँ क्योंकि Ahmedabad में हमें काफ़ी अच्छा रिसेप्शन मिला है जब हमने पहला स्टोर लॉन्च किया था and within 6 months, 7 months अब हम हमारा दूसरा स्टोर लॉन्च कर रहे हैं एंड होपफुली हमारा Ahmedabad के साथ जो रिलेशनशिप है वो और आगे बढ़ता रहेगा। तो जो हमारे प्रोडक्ट्स हैं उनमें बहुत यूनिक चीज़ें हैं, जैसे सारे प्रोडक्ट्स हमारे काफ़ी सस्टेनेबल होते हैं। हम पेपर मैशे से प्रोडक्ट बनाते हैं। पेपर मैशे बोले तो रद्दी न्यूज़पेपर्स। रद्दी न्यूज़पेपर्स को हम ट्रीट करते हैं, जैसे उसमें फेविकॉल डालते हैं, उसको बहुत हार्ड बना देते हैं। जैसे ये प्रोडक्ट है, ये एक पेपर मैशे प्रोडक्ट है, ये पेपर मैशे डेकोर है। कोई मतलब इसको देख के बोल नहीं सकता कि ये रद्दी न्यूज़पेपर से बना है। सो हम कुछ भी बनाएं, ग्लास बनाएं, मार्बल बनाएं। हमारी टीम है जयपुर में एक, हम डायरेक्टली इनडायरेक्टली 3000 लोगों को, 4000 लोगों की हमारी फैमिली है एंड हम काफ़ी आर्टिजन्स को मौका देते हैं, एक सब्सटैंशियल लाइवलीहुड देते हैं ये प्रोडक्ट्स बना के।
એલિમેન્ટરીમાં એવી માન્યતા છે કે સારી ડિઝાઇન પણ સારું કરવું જોઈએ. તેમની ફિલોસોફીના કેન્દ્રમાં દરેક ઉત્પાદન કુશળ કારીગરો દ્વારા સાવચેતીપૂર્વક હસ્તકલા દ્વારા બનાવવામાં આવેલા છે. ટકાઉ સામગ્રીપણાનો ઉપયોગ કરીને, કેટલીકવાર સામગ્રીના મિશ્રણનો ઉપયોગ કરીને અવનવી ડિઝાઇનો પણ રજૂ કરવામાં આવી છે. સિરામિક, કાચના વાસણો, લાકડાના વાસણો, ધાતુ, આરસ, ટેરાકોટા, શણ સુધી એલિમેન્ટરીની વિવિધ શ્રેણીઓમાં ઘરની આવશ્યક વસ્તુઓની વિશાળ શ્રેણી અહીંયા રજૂ કરાઈ છે. આ ઉપરાંત કિચનવેર વિભાગમાં બેકવેર, કુકવેર, ઉપયોગિતાઓ, આયોજકો અને એસેસરીઓનો સમાવેશ થાય છે, જ્યારે ટેબલવેર વિભાગમાં કટલરી, ડિનરવેર, ડ્રિંકવેર, ટેબલ લિનન અને એસેસરીનો સમાવેશ થાય છે. Ellementry ભારતના 13 શહેરોમાં 17 જેટલા સ્ટોર ધરાવે છે. આમ ગ્રાહકો માટેની વિશાળ રેન્જ Ahmedabad માં બીજા સ્ટોર સ્વરૂપે રજૂ કરી ગ્રાહકો માટે વધુ સુખ અને સુવિધા આપવાનું આયોજન એલિમેન્ટ્રીએ કર્યું છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.